ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે ડૉક્ટર રાધાકૃષ્ણ એક આદરણીય શિક્ષણ શાસ્ત્રી હતા એકવાર તેમના વિદ્યાર્થીઓએ તેમને આદરપૂર્વક પૂછ્યું શું તેમને તેમના જન્મદિવસ પાંચ સપ્ટેમ્બરના દિવસે શિક્ષક દિવસ તરીકે ઉજવી શકે છે આ રીતે શિક્ષક દિનની ઉજવણી શરૂ થઈ હતી રાધાકૃષ્ણને પોતાના જન્મદિવસે શિક્ષક દિન તરીકે ઉજવવાનું સૂચન કર્યું હતું બસ ત્યારથી જ તેમના જન્મદિવસ ભારતમાં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે શિક્ષક દિનના આ અવસરે સ્વશાસન દિન તરીકે ઉજવવામાં આવતો હોય છે જે અન્વયે દબોઈ મહેદવ્યા પ્રાથમિક કુમાર શાળા અને કન્યા શાળાના વિદ્યાર્થીઓએ શિક્ષક બનીને ઉત્સાહભેર આજે ઉજવણી કરી હતી વિદ્યાર્થીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો શાળાના તમામ વિભાગના શિક્ષકો આચાર્ય અને સંસ્થાના પ્રમુખ જનાબ હાજી ઇબ્રાહિમભાઈ મહુદાવાલા ઉપપ્રમુખ મકબૂલભાઈ બાબુજી તેમજ અન્ય સદસ્યોએ હાજર રહી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને સ્મૃતિ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી ગુજરાત અદભુત ન્યૂઝ ઓકે ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ ડોક્ટર રાધાકૃષ્ણન વિદ્યાર્થીઓ એમની પાસે માંગણી કરી કે અમે તમારો જન્મદિવસ ઉજવીએ પણ એમને પ્રખર શિક્ષણ શાસ્ત્રી હોવાથી એમને વિદ્યાર્થીઓને એવી સલાહ આપી કે તમે મારો જન્મદિવસ નહીં પણ શિક્ષક દિવસ તરીકે મારો આ પાંચ સપ્ટેમ્બરનો દિવસ ઉજવો એથી તમારી પ્રતિભા અને કારકિર્દી કેવી છે એ ઘડાય જીવનમાં ને એમાંથી ક્વૉલિટી બને ને સારું શિક્ષણ મળે સારું શિક્ષણ માટે તમે આગળ વધો એ મારી જોવાની ઈચ્છા છે એટલે મારા જન્મદિવસને તમે આ રીતે ઉજવો તો શિક્ષક દિવસ તરીકે ઉજવો તો મને બહુ ખુશી થશે